મિત્રો, હાથીયો નક્ષત્ર, જેને આપણે હસ્ત નક્ષત્રના નામથી પણ ઓળખીએ છીએ. આમ તો હાથીયો નક્ષત્ર ચોમાસાનું છેલ્લું નક્ષત્ર ગણી શકાય, કેમ કે આ નક્ષત્ર બાદ ચિત્રા નક્ષત્રમાં પડતા વરસાદને આપણે માવઠાનો વરસાદ તરીકે પણ ગણીએ છીએ. મિત્રો, આજના આ ખૂબ જ મહત્ત્વના વિડીયોમાં હાથીયો નક્ષત્ર ક્યારે બેસે છે તેમજ હાથિયા નક્ષત્રના દિવસો દરમિયાન વરસાદનું પ્રમાણ કેવું જોવા મળશે એ અંગેની માહિતી ખૂબ જ વિસ્તારથી મેળવશું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી અને અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાઈ જાજો. મિત્રો, હાથીયો નક્ષત્ર સોળ દિવસનું હોય છે, જેમાં ચાર ચાર દિવસના સમયગાળા દરમિયાન એક એક પાયો જોવા મળતો હોય છે, જેને આપણે હાથિયા નક્ષત્રના ચાર પાયા તરીકે પણ ઓળખીએ છીએ. એટલે હાથીયો નક્ષત્ર ચાર પાયાનું નક્ષત્ર ગણાય છે. એક પાયામાં ચાર નક્ષત્ર એટલે ટોટલ સોળ દિવસનો હાથીયો નક્ષત્ર રહેતો હોય છે. આ દિવસો દરમિયાન રાજ્યમાં હવામાન બપોર બાદ કડાકા ભડાકા સાથે વરસાદવાળું જોવા મળતું હોય છે. મિત્રો, એક પ્રાચીન લોકવાયકા મુજબ હાથીયો નક્ષત્ર બેસવાની સાથે જ જો ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ પ્રથમ દિવસે જોવા મળે તો આવનારું ચોમાસું ખૂબ જ સારું આવે છે. આવનારા ચોમાસાના દિવસો દરમિયાન વરસાદ મન મૂકીને બધા નક્ષત્રોમાં જોવા મળતો હોય છે. તો આવી એક લોકવાયકા વર્ષોથી જોવા મળી રહી છે. એ મુજબ આ વર્ષે હાથીયો નક્ષત્ર બે હજાર ચોવીસ જ્યારે બેસે ત્યારે આ વાતનો ખાસ અભ્યાસ કરવો. હસ્ત નક્ષત્રના દિવસો દરમિયાન કડાકા ભડાકા વધુ જોવા મળતા હોય છે. હાથીયો નક્ષત્રના દિવસો દરમિયાન બપોર બાદ મંડાણી વરસાદનું સામ્રાજ્ય સમગ્ર રાજ્યમાં જોવા મળતું હોય છે. મોટે ભાગે હાથિયા નક્ષત્રનો વરસાદ ખૂબ જ તોફાની જોવા મળતો હોય છે. ગણતરીના જ સમયમાં નદી નાળા છલકાવી દેતું નક્ષત્ર એટલે હાથીયો નક્ષત્ર, એટલે જ હસ્ત નક્ષત્રને તોફાની નક્ષત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, હાથીયો નક્ષત્ર બે હજાર ચોવીસના દિવસો દરમિયાન ખાસ અભ્યાસ કરવો, કેમ કે જો હસ્ત નક્ષત્ર જ્યારે બેસે ત્યારે પ્રથમ દિવસે જો વરસાદ જોવા મળે તો પછીના ત્રણેય દિવસમાં વરસાદની સંભાવના ઉજળી જણાશે, એટલે કે પહેલો પાયો સંપૂર્ણ રીતે વરસાદવાળો જોવા મળશે. મિત્રો, એક બીજી લોકવાયકા મુજબ હાથીયો નક્ષત્ર બેસતા જ જે વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ પ્રથમ દિવસે જોવા મળે તે વિસ્તારોમાં લગભગ હાથિયા નક્ષત્રના મોટા ભાગના નક્ષત્રના દિવસો દરમિયાન દરરોજ બપોર પછી મંડાણી વરસાદ જોવા મળતો હોય છે. કેમ કે આવું આપણે ભૂતકાળના ઘણા વર્ષોમાં પણ જોઈ ચૂક્યા છીએ. એટલે જ હાથિયા નક્ષત્રના દિવસો દરમિયાન આ વાતનો પણ ખાસ અભ્યાસ કરવો.
મિત્રો, વરસાદના નક્ષત્ર મુજબ અદ્રા નક્ષત્રથી ચોમાસાની શરૂઆત થાય છે, એટલે તેને આરંભનું નક્ષત્ર પણ ગણવામાં આવે છે. એ જ રીતે હાથિયા નક્ષત્રથી ચોમાસાની પૂર્ણાહુતિ થાય છે. મિત્રો, કેટલીક વખત હાથિયા નક્ષત્રમાં પડતો વરસાદ એટલો બધો તોફાની હોય છે કે ખેતીના પાકોમાં પારવાર નુકસાની આ નક્ષત્રના દિવસો દરમિયાન જોવા મળતી હોય છે. કેમ કે હાથિયા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ વિશેષ જોવા મળતું હોવાથી બપોર બાદ જે તોફાની મંડાણી વરસાદ જોવા મળતો હોય છે તેમાં પવનનું જોર વધુ જોવા મળતું હોય છે. ભારે પવનને હિસાબે ગાજવીજ સાથે જે વરસાદ પડતો હોય છે તે વરસાદથી ખેતીના પાકોમાં ક્યારેક મોટી નુકસાની પણ જોવા મળતી હોય છે. મિત્રો, હવે મુખ્ય વાત ઉપર આવીએ તો હાથીયો નક્ષત્ર બે હજાર ચોવીસ આ વર્ષે ક્યારે બેસે તેની માહિતી મેળવીએ તો સૂર્યનારાયણ ભગવાનનો હાથિયા નક્ષત્રમાં શુભ પ્રવેશ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ગુરુવારે થશે. વાહન મોરનું હોવાથી વરસાદનું પ્રમાણ ખૂબ જ સારું એવું રાજ્યમાં જોવા મળશે. સાથે સાથે હસ્ત નક્ષત્ર આ વર્ષે અર્ધ સંજોગ્યું નક્ષત્ર જોવા મળતું હોવાથી રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદની સંભાવના સારી ઊભી થશે. મિત્રો, આ વર્ષે હાથીયો નક્ષત્ર ગુરુવારે બેસતું હોવાથી ખૂબ જ શુભકારક ગણી શકાય અને સાથે સાથે વાહન પણ મોરનું હોવાથી હાથિયા નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારે વરસાદના યોગ ઊભા થઈ શકે. કેમ કે જે નક્ષત્રના વાહનને વરસાદ જો પ્રિય હોય તો તે નક્ષત્રના દિવસો દરમિયાન ભારે વરસાદની સંભાવના ઊભી થતી હોય છે. એ મુજબ હસ્ત નક્ષત્ર બે હજાર ચોવીસનું વાહન આ વર્ષે મોરનું હોવાથી હાથિયા નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના વધુ પડતી ગણી શકાય. ટૂંકમાં મિત્રો, આ વર્ષના જ્યોતિષશાસ્ત્રના યોગ મુજબ હાથિયા નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારે વરસાદના યોગ ઊભા થઈ શકે. તો બીજી તરફ હવામાનના મોડલના લાંબા ગાળાના ચિત્રો જોઈએ તો સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં બંગાળની ખાડીની સિસ્ટમ અરબ સાગરમાં એન્ટર થઈ અને રાજ્યને અસર કરતા બની શકે. જોકે આ એક હજી લાંબા ગાળાનું તારણ ગણી શકાય. આવનારી સિસ્ટમ અંગેની નિયમિત અપડેટ પણ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું. તો મિત્રો, અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.